ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ અઢાર બાર બે હજાર પચીસના રોજ અ, ફરિયાદી અ, લાલુ કુમાર સન ઓફ તપેશ્વર રાઉત રે બિહારવાળાઓએ એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે અ, આ કામના જે આરોપીઓ છે તેને અ, સાહેદ ચંદનકુમાર અ, સુભાષ અ, ભાઈ મંડલ નાઓને અ, મારી નાખેલા હોય, જે અનુસંધાને તાત્કાલિક અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપી શ્રી વિજયસિંહ ગુજર સાહેબની સૂચનાથી એલસીબી ની ટીમો તેમજ અમારા ગાંડ- ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આરોપીઓ અ, ની શોધખોળમાં હોય. એ દરમિયાન આમાં આ જે આરોપીઓ છે, રાકેશ સુભાષ મંડલ, બીજું છોટુલાલ સુભાષ દવે, નવીન કુમાર મંડલ, છોટુકુમાર નરેશકુમાર મંડલ, પછી ગ- ગણેશ કુમાર ઉર્ફે ડમરુ અને નીરજકુમાર રાઉત નાઓને આ ગુનાના કામે અ, અટક કરવામાં આવેલા છે. આમાં વિગત એવી છે કે અ, જે રા- રાકેશ કુમાર સુભાષ મંડલ નાઓએ આ લાલુ કુમાર અ, જે એના પ- ભાઈની પત્નીને કેમ મેસેજ કરે છે તેવું કઈ અ, અને જે અ, મારામારી કરેલી હોય, જે અનુસંધાને અ, આ જે વચ્ચે પડતા અ, ચંદન કુમાર નાઓએ તેનો પ્રતિકાર કરતા તેના છડી છરી વડે અ, તેઓને અ, છાતીના ભાગે તેમજ સાથળના ભાગે મારી અને મૃત્યુ નિપજાવેલો હોય અને બીજા જે આરોપી છે એની સાથે મદદગારી હોય, જે અનુસંધાને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન બીએનએસ કલમ એકસો ત્રણ એક, એકસો અઢાર બે, એકસઠ બે વગેરે મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ ગણતરીના દિવસોમાં આ તમામ આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આની અ, રિમાન્ડની પણ માંગણી કરવામાં આવે છે, બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ. અને આ ગુનાની તપાસ ગોંડલ અ, તાલુકા પીઆઈ ડોડિયા ચલાવી રહ્યા છે.